ભૂલની સજા ભોગવવી પડે. એક મોટા સંત હતા. નામ એમનું રામદાસ. એકવાર શિષ્યો સાથે ફરતા ફરતા તેઓ એક ગામની સીમમાં પહોંચ્યા. ઘણી યાત્રા કરવાથી તેઓ થાક્યા હતા. તેથી એક ઝાડ નીચે આરામ કરવા રોકાયા. ગુરુને ઊંઘ આવી ગઈ, પણ શિષ્યોને ભૂખ લાગી હતી. તેમણે આસપાસ નજર દોડાવી જોયું તો પાસે એક શેરડીનું ખેતર હતું. તેઓ ઉઠ્યા અને ચૂપચાપ ખેતરમાં ઘૂસી ગયા. સાંઠા ભાંગી ભાંગીને એનો રસ ચૂસવા લાગ્યા. તેવામાં ખેતરનો રખેવાળ ત્યાં આવી પહોંચ્યો. સાંઠા હલતા જોઈ બૂમો પાડતો તે દોડ્યો. શિષ્યો તો આજુબાજુ સંતાઈ ગયા. ગુસ્સે થયેલો રખેવાળ સંત રામદાસ તરફ દોડ્યો અને રામદાસને એ લોકોના સાથી સમજીને લાકડીથી મારવા લાગ્યો. શેરડીમાં છુપાયેલા શિષ્યોએ આ જોયું. ગુરુને માર પડતો જોઈ શિષ્યો દોડતા દોડતા બહાર નીકળ્યા. ખેડૂતને પકડી લીધો અને જોર જોરથી ધમકાવા લાગ્યા ને તેને એક ઝાડ સાથે બાંધી દીધો. પછી ગુરુજી પાસે આવીને ખબર અંતર પૂછવા લાગ્યા. ગુસ્સામાં બોલ્યા, આપ આજ્ઞા કરો, આ બદમાશને શું શિક્ષા કરીએ? રામદાસે શિષ્યોને કહ્યું, એને છોડી દો, એનો કોઈ દોષ નથી. પછી શિષ્યોએ ખેડૂતને છોડ્યો. રામદાસે કરુણામય સ્વરમાં કહ્યું, એને શિક્ષા ન કરાય. એણે પોતાના ખેતરની રક્ષા કરવા માટે જે કર્યું છે તે યોગ્ય છે. ખેડૂત બોલ્યો, તમે કરેલી ભૂલની શિક્ષા તમારા ગુરુને મળી ગઈ છે. નાનાની ભૂલની સજા ઘણીવાર મોટાને ભોગવવી પડે છે.